જય હિન્દ મિત્રો, આ થોડાક જ સમય પહેલાંની વાત છે. લેબનાનની અંદર સિરિયલ બ્લાસ્ટથી ઘણા બધા જણાના મૃત્યુ થયા છે, એની આખી ખબર તમને કહું છું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો અને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા સુધી એકદમ જલ્દીથી જલ્દી હું ન્યૂઝ પહોંચાડવાની કોશિશ કરું છું, તો અમને પણ મોટિવેશન મળતું રહે એટલા માટે. તો વાત કરીએ મિત્રો, તો લેબનાનમાં હિઝબુલ્લા સાથે સંકળાયેલા સભ્યોના પેજર કોમ્યુનિકેશન ડિવાઇસમાં શ્રેણીબદ્ધ વિસ્ફોટ થયા છે અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર બ્લાસ્ટમાં એક બાળક સહિત આઠ લોકોના મોત થયા છે અને સત્યાવીસોથી વધુ લોકો ઘાયલ થયા છે અને જેમાંથી બસોની હાલત ખૂબ ગંભીર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પેજર હેક કરીને બ્લાસ્ટ કરવામાં આવ્યા છે. આ હેકિંગ પાછળ ઇઝરાયેલનો હાથ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે ઇઝરાયેલે કોઈ આની પ્રતિક્રિયા આપી નથી. અરબ મીડિયાના અહેવાલો અનુસાર હિઝબુલ્લા સાથે જોડાયેલા એક હજારથી વધુ સભ્યોને નિશાન બનાવવામાં આવ્યા છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે સિરિયામાં હાજર હિઝબુલ્લાના ચીફને પણ નિશાન બનાવવામાં આવ્યો છે. લેબનીઝ વેબસાઇટ નાહરનેટ મુજબ ઈરાનના રાજદૂત મોજતબા અમાની પેજર વિસ્ફોટમાં ઘાયલ થયા છે, પરંતુ તેમની ઈજાઓ કાંઈ એટલી બધી ગંભીર નથી. અને આ તમને આખી તસવીરો બતાવી રહ્યો છું, એ તસવીરો બધી લેબનાનની છે, જે એમ્બ્યુલન્સ અને દર્દીઓને લઈ જવામાં આવી રહ્યા છે ત્યાંથી. તો અને એમાં વિડીયોઝ ને બધું છે, પણ એ બધું હું આમાં મારી ચેનલમાં નથી બતાવી શકતો, કારણ કે કોપીરાઇટ આવી જવાના ચાન્સ છે એટલા માટે, કારણ કે અત્યારે છે ને યુટ્યુબ ખૂબ સ્ટ્રિક્ટ થઈ ગયું છે એટલા માટે. તો વાત કરીએ તો લેબનોનના આરોગ્ય પ્રધાન ફિરાસ અબિયાદે પુષ્ટિ કરી કે દેશભરની ઘટનાઓમાં સેંકડો લોકો ઘાયલ થયા છે. આરોગ્ય મંત્રાલયે તમામ હોસ્પિટલોને હાઈ એલર્ટ પર રહેવા જણાવ્યું છે. આરોગ્ય કર્મચારીઓને તાત્કાલિક તેમની હોસ્પિટલમાં મદદ માટે જવા માટે કહેવામાં આવ્યું છે. અને આ સિરિયલ બ્લાસ્ટ દક્ષિણ લેબનોન અને રાજધાની બેરુત સહિત ઘણા સ્થળોએ થયા હતા, જેને હેઝબોલાના ઇતિહાસમાં સૌથી મોટી ગુપ્તચર ખોટ તરીકે જોવામાં આવી રહી છે. એવું જણાવવામાં આવી રહ્યું છે કે બ્લાસ્ટ સ્થાનિક સમય અનુસાર બપોરે ત્રણ ને પિસ્તાલીસ કલાકે થયો હતો અને કહેવામાં આવી રહ્યું છે કે એક પછી એક અનેક બ્લાસ્ટ થયા છે અને એક કલાક સુધી વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો. અને આ વિસ્ફોટ પર હિઝબુલ્લા તરફથી એક નિવેદન પણ સામે આવ્યું છે અને જેમાં તેણે ઇઝરાયેલની સંડોવણીની શંકા વ્યક્ત કરી છે. એક બાળકી સહિત ત્રણ લોકો માર્યા ગયા હોવાની પુષ્ટિ થઈ છે અને કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં સોથી એકસો પચાસ લોકો ઘાયલ થઈ ગયા હોય અને જેમાં ઈરાનના રાજદૂતનો પણ સમાવેશ થયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વૈશ્વિક મીડિયા એસોસિએટેડ પ્રેસના સૂત્રોના જણાવ્યા અનુસાર બ્લાસ્ટની શક્યતા પેજર્સની લિથિયમ બેટરીને કારણે થયો હોય એવું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે બેટરીની અંદર જે લિથિયમ વપરાય છે એ લિથિયમને કારણે આ જે બ્લાસ્ટ થયો હોય એવું કહેવામાં આવી રહ્યું છે અને વધુ પડતી ગરમીને કારણે આ ફાટ્યો હોઈ શકે. અને આ જે તસવીરોમાં તમને બતાવી રહ્યો છું એમાં સોશિયલ મીડિયા અને લેબનીઝ અને ઇઝરાયેલી મીડિયા પર શેર કરવામાં આવેલી તસવીરોમાં ઘાયલ લોકોને જમીન પર પડેલા દર્શાવવામાં આવ્યા છે અને જમીન પર લોહીના નિશાન છે અને તેમાંથી ઘણા બધા બેભાન અવસ્થામાં પડ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે બ્લાસ્ટ બાદ હોસ્પિટલોમાં ભીડ જોવા મળી રહી છે અને સ્થાનિક હોસ્પિટલોમાંથી બહાર આવી રહેલી તસવીરોમાં બેકાબૂ સ્થિતિ જોઈ શકાય છે, જ્યાં કેટલાક લોકોના માથામાં ઈજાઓ છે અને એમના પગ અને હાથમાં પણ ઈજા થઈ છે. આ પેજર શું હોય છે? પેજર એ એક વાયરલેસ ડિવાઇસ છે જેનો ઉપયોગ મેસેજ મોકલવા અને પ્રાપ્ત કરવા માટે થાય છે. તે સામાન્ય રીતે નાની સ્ક્રીન અને મર્યાદિત કીપેડ સાથે આવે છે અને એની મદદથી મેસેજ, એલર્ટ કે કોલ ઝડપથી રિસીવ કરી શકાય છે. તો પચીસમી ઓગસ્ટની સવારે ઇઝરાયેલે સો ફાઇટર જેટ વડે દક્ષિણ લેબનોનમાં હિઝબુલ્લા રોકેટ લોન્ચિંગ સાઇટ્સ પર હુમલો કર્યો હતો અને લડાકુ વિમાનોએ ચાલીસથી વધુ સ્થળોએ નિશાન બનાવ્યા અને ઇઝરાયેલે દાવો કર્યો હતો કે હિઝબુલ્લા ઇઝરાયેલ પર હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે, તેથી તેણે હુમલાને નિષ્ફળ બનાવવા માટે આ સ્ટ્રાઇક કરી હતી. આવી રીતની આ આખી આખી ન્યૂઝ હતા જે ન્યૂઝ મેં તમારા સમક્ષ કહ્યા. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો. જય હિન્દ.